નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત કરે છે ભ્રષ્ટાચાર પોલ ખોલ સહતંત્રી રોહિત કેશવાલ મહેતા. પાટણ જિલ્લાના રાધનપુર શહેરી વિસ્તારના તમામે રહીશો તેમજ સન્માન્ય રાધનપુર કોંગ્રેસ કાર્યકર હોદ્દેદારો, તમામે ફ્રન્ટલ ચેરમેનશ્રીઓ, ચૂંટણી તમામે હોદ્દેદાર ભાઈઓ તથા બહેનો, આપ સૌ જાણો છો કે રાધનપુર નગરપાલિકામાં ભાજપનું કુશાસન સામે હાલની રાધનપુર પ્રજા ત્રાહિમામ થઈ ગયેલ છે. નગરમાં ક્યાંય રોડ રસ્તા સારા નથી, પીવાનું પાણી નિયમિત મળી રહ્યું નથી, રખડતા ઢોરોનો ત્રાસ, ઉભરાતી ગટરોનું સાફ સફાઈનો અભાવ, સ્ટ્રીટ લાઇટો બંધ છતાં તંત્ર મૌન અને સત્તાધીશો ક્યારેય હાજર હોતા નથી. સવાલ એ છે કે રજૂઆત કરવી તો કરવી કોને? જેનો આ તમામે મુદ્દા પર હવે પ્રજા આશા કોની જોડે રાખે? જ્યાં સુવિધાઓ નથી ત્યાં વેરાઓ માટે દબાણ, નોટિસો આપી પૈસા પડાવવા જેવા ભ્રષ્ટાચાર સામે આવી કુશાસન રાધનપુર નગરપાલિકાનું બેસણું રાખેલ હોય સૌએ રાધનપુર હિત અર્થે ગાંધી ચોક નગરપાલિકા આગળ જ્યાં ઠાકોરના સહકાર માટે રાધનપુર શહેર કોંગ્રેસ પોલીસ કોંગ્રેસના આગેવાનોની ધરપકડ કરી પોલીસ સ્ટેશન લઈ ગયેલ છે. આજરોજ કોંગ્રેસના કાર્યકરોએ રાધનપુરમાં રોડ રસ્તા તેમજ કોઈ જાતની સુવિધા ઉપલબ્ધ ના હોય તેમજ સુવિધા ન હોય તેથી કોંગ્રેસના કાર્યકરો બેસણાની તેમજ નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જેસી ને ચીફ ઓફિસરનું પુકરું બનાવી અને સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી અને કોંગ્રેસના આગેવાનો પોલીસે ધરપકડ કરવામાં આવી. કોંગ્રેસના આગેવાનની કરવામાં આવી છે જયાબેન ઠાકોર, રફીકભાઈ ઘાંચી, શેરખાન બલોચ, કરશનભાઈ ઠાકોર, ભૂરાભાઈ બલોચ, સવિતાબેન શ્રીમાળી, જમાલભાઈ ઘાંચી તેમજ કોંગ્રેસના આગેવાનોની પોલીસ કીટાટોળી કરી અને ધરપકડ કરવામાં આવી.
તમે આવી જાઓ, તમારો સીન આવે.
એક મિનિટ, ખાલી બાઇટ, એક દસ પંદર સેકન્ડનું ખાલી બાઇટ લેવા દો, બાઇટ કરી લેવા દો.
અત્યારે અત્યારે જો અમે આતંકવાદી હોય એવી રીતના અમારી જોડે વર્તન કરવામાં આવી રહ્યું છે અને અમને જબરજસ્તી ઉપાડી દેવામાં આવી રહ્યા છે. અમે કોઈ આતંકવાદી તો છીએ અને પ્રજા હિત માટે લડી છીએ. રાધનપુરના પ્રશ્નોની અમે લડત આપી રહ્યા છીએ, એટલે અમને પ્રશ્નોને બોલતા અમને રોકી રાખવામાં આવ્યા છે અને રાધનપુરની નગરપાલિકા મરી ગઈ છે. તમામ રાધનપુરની જનતા નિરાધાર થઈ ગઈ છે.
શું?
હું શું કહેવા માંગુ છું? ઊભા રહો, એક જ મિનિટ. અમારો જે આજનો કાર્યક્રમ પ્રજા હિત માટે છે, બરાબર છે? એટલે આજનો જે કાર્યક્રમ અમે કોઈ આક્રોશ કે એવું નથી કરવા માંગતા, પણ અમે જે વિરોધી પણ નથી, અમે પ્રજા માટે લડી રહ્યા છીએ. એટલે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આ છે ને નગરપાલિકાને અમને વડપાસર તળાવમાં વિસર્જન કરવા દો.
મર્યાદાની અંદર તમારી રજૂઆતને ઉપર પહોંચાડો. તમારી રજૂઆત અત્યારે મીડિયા છે, મીડિયા છે, તમે મીડિયા સામે રજૂઆત કરો. તમારી રજૂઆત આગળ ચલો હવે.
નગરપાલિકા, હાય રે પ્રમુખ, હાય રે પ્રમુખ, હાય રે પ્રમુખ, હાય રે પ્રમુખ, હાય રે નગરપાલિકા, હાય રે નગરપાલિકા, હાય રે નગરપાલિકા, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપના ઈશારે નગરપાલિકા, ભાજપના ઈશારે પોલીસ કામ કરી રહી છે. અત્યારે ભાજપે હાથો બનાવી છે પોલીસને, અમને પ્રજા હિતના કામો કરવા દેતી નથી. અત્યારે અમે પ્રજા માટે લડી રહ્યા છીએ અને પ્રજાના પ્રશ્નોને લઈને અમે અહીંયા રાધનપુર નગરપાલિકાનું બેસણું આજે રાખેલું હતું જાહેર હિત માટે. પણ જુઓ, આ તમામ પોલીસ અત્યારે ભાજપનો હાથો બની અને અમને અહીંયા અમારો કાર્યક્રમ રોકવામાં આવે છે. અમે જે નનામી નીકાળી હતી, નનામી અમારી જોડે છીનવી લેવામાં આવી છે. એટલે ભાજપના હાથો બની જે આ તમામે પોલીસ અત્યારે કામ કરી રહી છે અને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
વિખરાઈ જાઓ, ચલો ચલો, વિખરાઈ જાઓ ભાઈ. હાલો.
એ ફૂંકમાં હે.
પાછળ પાછળની દેખાવ. હવે તો હરગે હરક છે જ ઈ હવે.
છોડ દો, છોડ દો, છોડ દો.
હવે મિલ દો એને.
અહીંયા આપણે આમ લાંબી લાંબી લાઈનમાં બેસી જઈએ બધા.
હાય હાય કરવાનું.
અમારા કાર્યકર્તા છે સાહેબ,
કામો નથી થતા એટલે બેસીએ.
અમારા કાર્યકર્તા.
ભાઈ, ઉપર લો, હમણાં ઉપાડો. એ છોકરાઓ, ઉપર લો.
ચલો હેડો.
શાંતિ રાખો સાહેબ, પાંચ મિનિટ શાંતિ રાખો.
બેન, હવે બેન, એવું નહીં થઈ શકે.
તમારે તો સહકાર આપવાનો હોય.
બે સેકન્ડ, બે સેકન્ડ.
એવું ના થઈ શકે.
બે મિનિટ સાહેબ, સાહેબ, બે બે મિનિટ.
ભાઈ, બેન, હવે બાઈટ ના આપશો ભાઈ.
બાઈટ તો દેવા દ્યો. છે તમે તમે ક્યાં બી લઈ જાઓ એની ટાઈમ.
ઓ બેન,
વાત કરો પેલા.
અમારો કાર્યક્રમ આજે રાધનપુર નગરપાલિકાની અંદર હજારો પ્રશ્નો પડ્યા છે. અત્યારે નવ થી દસ મહિના થયા છે.
બેન, આ બાજુ આવી જાઓ તમે.
નગરપાલિકા ભાજપની
એ ત્યાં પછી ચાલુ કરજો આ બધું.
નગરપાલિકાની અંદર ગમે ત્યારે અમે જઈએ ત્યારે નગરપાલિકાના પ્રમુખ અને કોઈ પણ રજૂઆત
બેન, હવે બંધ કરો. ઓ બેન, આ બાજુ આવી જાઓ બેન. ચાલો. આ લઈ લો, બે બે બહેનોને લઈ લો.
બધાય આવશું, બધાય જેટલા કાર્યકર્તા બધાય આવશું.
અને આ
પોલીસ એમનો હાથો બની અને અત્યારે અમને બિલકુલ અમારા જે પ્રશ્નો હતા રજૂઆત કરવા દીધી નથી. અમે સરકાર સુધી જઈએ તો અમારો અવાજ દબાવવામાં આવે છે. અત્યારે રજૂઆત કરવી તો કરવી કોને? ભાજપ શાસિત નગરપાલિકાની અંદર આ જો આપ જોઈ શકો છો, હાલ પણ જોઈ શકો છો.
આ બેન, આ લઈ લો હેડો. ભાઈ, લઈ લો ને તમે. લઈ લો, હા, લઈ લો.
રાધનપુર નગરપાલિકા મરી ગઈ છે, હવે ખાડાનો રોડનો રસ્તો.
અલા પણ લઈ લો, લઈ લો પણ.
લઈ લો, લઈ લો એટલે શું? લઈ લેવાની વાત એવી રીતે ના. તમે પણ અમે શું કરીએ છીએ? તમે અમને લઈ જશો? કયો ગુનો છે? કયા ગુનામાં લઈ જશો? આંદોલન કેમ ના કરે? પ્રજા માટે બધું આંદોલન કરે. અને પ્રજા દબાવવા બધું કરવું પડે. એવું ના હોય.
અરે પણ તમે બોલવા તો દેતા નથી.
ભાજપના ઈશારે એમનો પ્રોગ્રામ કેન્સલ કરી અને નગરપાલિકા રાખવામાં આવે.
પ્રશ્નોને
હેરાન કરી રહી છે. અમારા પ્રશ્નોને બિલકુલ અમને બોલવા દેતા નથી.
પ્રજાના પ્રશ્નો રજૂ કરવા નથી દેતા.
અમે કરવા જઈએ છીએ, અમારે રોકવામાં આવ્યા છે. ત્યારે આવી રીતના ક્યાં સુધી પોલીસ
પ્રજાએ જાગૃત થવું પડશે. પ્રજાએ પોલીસ જો આ કામ ના કરવા દેતી હોય તો પ્રજાએ જાગૃત થવું પડશે.
જબ જબ ભાજપ ડરતી હૈ,
जब जब भाजप डरती है,
पुलिस का उपयोग करती है।
जब जब भाजप डरती है,
पुलिस का उपयोग करती है।
जब जब भाजप डरती है,
भाजपा करती है।
जब जब भाजप डरती है,
पुलिस को आगे करती है।
हाय रे भाजप, हाय रे भाजप,
हाय हाय, हाय हाय, हाय रे प्रमुख,
नगरपालिका, नगरपालिका,
हाय रे प्रमुख, हाय रे प्रमुख, हाय रे प्रमुख, हाय रे प्रमुख,
नगरपालिका।
हाय रे पोलीस, हाय रे पोलीस।